ગરુડ પુરાણ અનુસાર કયા કર્મો કર્યા પછી માણસને આગળના જન્મમાં સ્ત્રીનું રૂપ મળે છે? મિત્રો, ગરુડ પુરાણમાં માનવ જીવનના જન્મથી લઈને મૃત્યુ પછીની યાત્રા અને ફરી જન્મ સુધીની તમામ વાતોનું વિશિષ્ટ વર્ણન કરવામાં આવ્યું છે. ખાસ કરીને એવા કર્મોનો ઉલ્લેખ છે જે અધર્મ અને અનૈતિક આચરણને લગતા હોય છે. ગરુડ પુરાણ 18 પવિત્ર પુરાણોમાંથી એક છે અને તેને મૃત્યુ પછીની યાત્રા અંગે સૌથી વિશિષ્ટ માનવામાં આવે છે. એમાં જણાવવામાં આવ્યું છે કે આત્માને મળતો અન્ય જન્મ તે સંપૂર્ણપણે તેના ભૂતકાળના કર્મો પર આધાર રાખે છે. આત્મા સ્ત્રીના રૂપમાં જન્મે કે પુરુષના એ પણ તેના પોતાના કર્મો પર નિર્ભર હોય છે. એટલે સ્ત્રી તરીકે મળેલો જન્મ પણ પાપકર્મોનું પરિણામ હોઈ શકે છે અથવા કોઈ શીખ મેળવવા માટેનો મોકો પણ હોઈ શકે છે. ચાલો હવે જોઈએ કે એવા કયા કર્મો છે જેનું પરિણામ છે સ્ત્રી રૂપમાં આવતો બીજો જન્મ. નંબર 1, પાપકર્મો. જો કોઈએ તેના અગાઉના જન્મમાં ઘણા પાપ કર્યા હોય, જેમ કે નિર્દોષ લોકોનું શોષણ કરવું, સ્ત્રીઓ પર અત્યાચાર કરવો, સ્ત્રીઓનો અપમાન કરવો, બીજાની લાગણીઓને ઈજા પહોંચાડવી, તો એવા વ્યક્તિને સ્ત્રી તરીકેનો જન્મ મળી શકે છે. નંબર 2, સ્ત્રી જેવા સ્વભાવ ધારણ કરવો. જો કોઈ પુરુષ પોતાના જીવનમાં સ્ત્રીઓ જેવી બોલચાલ, વ્યવહાર અને આચરણ અપનાવે, સ્ત્રીની જેમ રહેવા લાગશે, તો ગરુડ પુરાણ અનુસાર તેને આગામી જન્મ સ્ત્રીરૂપે મળી શકે છે. નંબર 3, મૃત્યુ સમયે લાગણી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે મૃત્યુ સમયે જે રીતે વ્યક્તિ વિચાર કરે છે એમ જ તેના આગલા જન્મનું સ્વરૂપ નક્કી થાય છે. જેમ કે મૃત્યુ સમયે જો કોઈ પુરુષ પોતાના પત્ની, પુત્રી કે સ્ત્રી સંબંધીઓ વિશે વધારે વિચારે છે, તો આવું ચિંતન કરનારા વ્યક્તિને આગલા જન્મમાં સ્ત્રીનો જન્મ મળી શકે છે. નંબર 4, ધાર્મિક જીવનનો અભાવ. જે લોકો ધર્મ માર્ગેથી ભટકીને કોઈ ધાર્મિક કર્તવ્ય કે સંસ્કાર ન પાળતા હોય તેમને પણ શીખ માટે સ્ત્રી રૂપમાં જન્મ મળે છે, કારણ કે સ્ત્રીના જીવનમાં વધુ કષ્ટો હોય છે અને એ જ આત્માને સુધારવાનો મોકો આપે છે. નંબર 5, પતિ પ્રત્યે વફાદારી ન રાખવી. આવું પણ કહેવામાં આવ્યું છે કે જે સ્ત્રીઓ પોતાના પતિ સાથે રહીને પણ બીજા પુરુષ સાથે સંબંધ બાંધે છે તેમને પછીના જન્મમાં વધુ દુઃખદાયક જીવન મળે છે અને તેમને ફરી સ્ત્રી તરીકે જન્મ લેવો પડે છે. નંબર 6, ઇન્દ્રિય સુખમાં લુપ્ત રહેવું. જો કોઈ વ્યક્તિ જીવનભર ભોગવિલાસમાં તત્પર રહે, બીજાની બહેન બેટીને ખરાબ દ્રષ્ટિથી જુએ, સ્ત્રીઓ વિશે ખોટા આસક્તિભાવ રાખે, તો પણ આવો આત્મા આગલા જન્મમાં સ્ત્રીરૂપે આવે છે. નંબર 7, સ્ત્રી જન્મ સારો કે પુરુષ? ઘણા લોકો માનતા હોય છે કે સ્ત્રી જન્મ સારો છે કે પુરુષ જન્મ સારો છે.
પણ હકીકતમાં બંને એક સમાન છે. મહત્વનો મુદ્દો એ છે કે આપણને સાચું જાણવું જોઈએ, સાચું સમજવું જોઈએ અને સાચું સ્વીકારવું જોઈએ, કારણ કે આવું જ જીવનમાં ઉન્નતિ તરફ લઈ જાય છે. આ વિડીયોનું ઉદ્દેશ સ્ત્રીને તુંચું બતાવવાનો બિલકુલ નથી, પરંતુ માત્ર એ સત્ય જણાવીને લોકોનું માર્ગદર્શન કરવાનું છે. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ.